નમસ્કાર ખેડૂત મિત્રો, અમદાવાદ જિલ્લાના કૃષિ બુલેટિનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ બુલેટિનમાં આપણે જોઈશું કે હવામાનની આગાહી, કરવામાં આવતા ખેતી કાર્યો તેમજ પાકની અવસ્થા દરમિયાન કયા કયા કૃષિ કાર્યો કરી શકાય છે. સૌપ્રથમ હવામાનની માહિતી લઈ લઈએ તો વાતાવરણમાં ભેજનું પ્રમાણ ચોપનથી નેવું ટકા રહેવાની શક્યતા છે. પવનની ગતિ અઢારથી પચીસ કિલોમીટર પ્રતિ કલાક રહેવાની શક્યતા છે અને આગામી દિવસોમાં મોટે ભાગે વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. ત્રીસ જુલાઈથી ત્રણ ઓગસ્ટ દરમિયાન ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તો આ હતી હવામાનની માહિતી. હવે વાત કરીએ સામાન્ય કૃષિ સલાહ. ખરીફ પાકોમાં વરાપના સમયે જરૂરિયાત મુજબ આંતરખેડ અને નિંદામણ કરવું જોઈએ. ચોમાસા દરમિયાન ખેતરમાં પાણીનો ભરાવો ના થાય તે માટે પાણીની નિકાલની વ્યવસ્થા કરવી જોઈએ. જમીનનું ધોવાણ અટકાવવા ઢાળની વિરુદ્ધ દિશામાં ખેડ કરવી જોઈએ. પાક ઢળી ન પડે તે માટે પાળા ચડાવવા, જેથી વધુ વરસાદ પડે તો પાળા ચડાવવાથી ખેતરમાં પાણી ભરાવાથી નુકસાનનું નુકસાનથી બચી શકાય. વરસાદની આગાહી દરમિયાન ખાતર અને દવાનો છંટકાવ મુલતવી રાખવો જોઈએ. એક જ પાક વાવવાને બદલે લાંબા ગાળાના પાક સાથે ટૂંકા ગાળાના કઠોળ પાક પણ વાવવા, જેથી એક પાક નિષ્ફળ જાય તો તેનું નુકસાન બીજા પાકથી સરભર કરી શકાય છે. હવે વાત કરીએ પાક વિશે માહિતી. તો તુવેર પાકમાં વાનસ્પતિક વૃદ્ધિ અવસ્થા દરમિયાન પ્રથમ બે માસ નીંદણ મુક્ત રાખવો જોઈએ. જો શ્રમિકની અછત હોય તો વાવણી પછી પંદરથી વીસ દિવસે નીંદણ નાશ કરવો જોઈએ અને દવાનો છંટકાવ કરી અને એના માટે ફ્લેટ ફેન નોઝલ ઉપયોગ કરવો જોઈએ. અડદની વાત કરીએ તો વાનસ્પતિક વૃદ્ધિ અવસ્થા દરમિયાન ઉગસુકનો રોગ અને મૂળનો કોહવારો, એના માટે બીજને કેપ્ટાન અને થાઇરમ પંચોતેર ટકા વેપા વેટેબલ પાવડર ફૂગનાશકનો કિલો બીજ દીઠ ત્રણથી ચાર ગ્રામ મુજબ પટ આપી વાવેતર કરવું જોઈએ. ઊભા પાકમાં રોગની તીવ્રતા વધારે હોય ત્યારે મેટાલેક્ઝિલ આઠ ટકા પ્લસ મેન્કોજેબ ચોસઠ ટકા બોતેર ટકા પાવડર લઈ દસ લીટર પાણીમાં પંદર ગ્રામ ભેળવી અને અસરગ્રસ્ત વિસ્તારમાં જમીનમાં આપવું જોઈએ. ટ્રાઇકોડર્મા વિરીડી અથવા ટ્રાઇકોડર્મા રજિયાની દસ ગ્રામ પ્રતિ કિલોની બીજ પ્રમાણે બીજ માવજત આપીને વાવણી કરવી જોઈએ. કોપર ઓક્ઝીક્લોરાઇડ પચાસ ટકા વેપા વેટેબલ પાવડર દસ લીટર પાણીમાં ચાલીસ ગ્રામ અથવા તો મેટાલેક્ઝિલ આઠ ટકા પ્લસ મેન્કોજેબ ચોસઠ ટકા વેટેબલ પાવડર તૈયાર મિશ્રણ કરી દસ લીટર પાણીમાં પંદર ગ્રામ ભેળવી અસરગ્રસ્ત વિસ્તારમાં જમીનમાં ટુવા આપી શકો છો. હવે વાત કરીએ કપાસની. કપાસની વાનસ્પતિક વૃદ્ધિ દરમિયાન ત્રીસ દિવસે પાળા ચડાવવા અને ખાતર આપવું જોઈએ. કપાસના પાકને શરૂઆતની વૃદ્ધિ અવસ્થા દરમિયાન નીંદણ મુક્ત રાખવો જોઈએ. આ માટે જરૂરિયાત મુજબ હાથ નિંદામણ અને આંતરખેડ કરવી જોઈએ. હવે આવે ડાંગર. ડાંગરમાં ફૂટ અવસ્થા દરમિયાન ખાતર અને નિંદાણ વ્યવસ્થાપન માટે વહેલી પાકતી જાતો માટે એમોનિયમ સલ્ફેટ એકસો ત્રીસ કિલો પર હેક્ટર અથવા યુરિયા એકસાઠ કિલો પર હેક્ટર. હવે <clears throat> વહેલી જાતો માટે થઈ ગયું. હવે મધ્યમ મોડી પાકતી જાતો માટે એમોનિયમ સલ્ફેટ એકસો સડસઠ કિલો પર હેક્ટર અથવા યુરિયા અઠ્યોતેર કિલો પર હેક્ટર અને મોડી પાકતી જાતો માટે બસો ચાર કિલો પર હેક્ટર અથવા છન્નું કિલો પર હેક્ટર યુરિયા આપવું જોઈએ. દિવેલાની વાત કરીએ, વાવણી સમયે ફૂગનાશક દવા થાયરમ અને કાર્બેન્ડિઝમ ત્રણ ગ્રામ પ્રતિ કિલો બીજનો પટ આપીને વાવણી કરવી જોઈએ. દિવેલામાં મૂળખા અને સુકારાના જૈવિક નિયંત્રણ માટે પાંચ કિલો ટ્રાઇકોડર્મા પાવડર પાંચસો કિલોગ્રામ રાયડાના અથવા તો લીમડાના ખોળ સાથે મિક્સ કરી વાવતા પહેલાં ચાસમાં આપવું જોઈએ. જુવારની વાત કરીએ તો વાનસ્પતિક વૃદ્ધિ અવસ્થા દરમિયાન ત્રીસ દિવસનો પાક થાય ત્યારે ચાલીસ કિલોગ્રામ પર હેક્ટર નાઇટ્રોજન નિંદામણ અને પારવણી કર્યા બાદ પૂરતી ખાતર તરીકે પૂરતો ભેજ હોય ત્યારે આપવો જોઈએ. જુવારની દર ચાર હાર બાદ એક હાર ચોળી કે પાપડી આંતરપાક તરીકે લેવાથી ગાભવારાની ઈયળનો ઉપદ્રવ ઘટાડી શકાય છે. હવે સાઠાની માખી માટે રાસાયણિક નિયંત્રણ. વાવેતર વખતે કાર્બોફ્યુરાન ત્રણ ટકા દાણાદાર દવા હેક્ટરે વીસ કિલોગ્રામ ચાસમાં નાખવી જોઈએ. મગ અને અડદ, એમાં વાનસ્પતિક વૃદ્ધિ દરમિયાન ચૂસિયા જીવાતો જેમ કે મોલો, સફેદ માખી છે, લીલા ચૂસિયા છે, એ પાકની શરૂઆતની અવસ્થા પીળા રંગના ચીકણા પિંજર મૂકવાથી ચૂસિયા પ્રકારની જીવાતોનો મોજણી કરી અને યોગ્ય સમયે અટકાયતના પગલાં લઈ શકાય છે. આ વાત થઈ ગઈ અમદાવાદ જિલ્લામાં વવાતા પાકો અને એના વિશે. વધુ માહિતી માટે Krushi Pragati એપ ડાઉનલોડ કરો અને નીચે આપેલ લિંકમાં ડિસ્ક્રિપ્શનમાંથી તમે ડાઉનલોડ કરી શકો છો અને ફોલો કરો Krushi Pragati મોબાઈલ એપ્લિકેશન અને યુટ્યુબ ચેનલ.